દીદી કાલ અમે અમદાવાદ ફરવા જઈએ છીએ ઓ અમદાવાદ જવું અને તો એસે એસે પુસડી તોટાને કેવી મસ્તી ની લાઈક્ષ તને કોઈ ની નજર ના લાગે મારી વાલી પુસડી ને થુ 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 લાઈ પર્સ લઈ લઉ આ લે લ્યો હા અમારા તો કોઈ દી ઠેલા ઉપાયડા ની હો લાલા ત્યાં વિમાનના ઠેલા ખેહી ખેહીન મરી ગયો અમે તો વાહ કેટલું મસ્ત મંદિર છે હા બહુ મસ્ત મંદિર છે જો માણેક ચોક ની ઘુઘરા સેન્ડવીચ એકદમ હાઈ ક્લાસ ને ઢોસા જો રિવરફ્રન્ટ નો વ્યુ કેવો છે એકદમ મસ્ત હે ખાઈ પાન બનાર સુ

દીદી કાલ અમે અમદાવાદ ફરવા જઈએ છીએ ઓહોહો અમદાવાદ જવું આને તો હઈફે બેને તો કોઈ દી ગામના પાદર સુધી બેહાડી હવે પુસડીને તો અમદાવાદ લઈ આવાજ હોય ભાઈઓ હા બોલ બોલ પુસડી ભાભી સોનલ તું મને છે ને પૂછડી જ કેજે તમાર પાકી બેન પણ ને એટલે તું મને ભાભી કે ને તો મને શરમ આવે એમાં શરમાવાન હું હવે તો તમ ભાભી થવાના છો પુસડી ભાભી આ તારા હોય તો અમદાવાદ ફરવા જઈએ છીએ ना हो अबे तमारो जमानो से फरो फरो नवा नवा कपलियावे तमे सोवो हमे तवे लंकाई गेल नींबू जेवा थई गया सीए अबे तमारो जमानो से हां रुते हमार गाडी लेता जाजो लालू ने किदु से फॉर्मेला मारी लेता जाजो अठले मजा आवे जावानी हारु ध्यान राखजो फर्जो अर्जुन खाजो कई हवारे निकालवाना है सो हां सवार नु केता होता ओहोहो केता होता हारो मुको પુસડી તોટાને કેવી મસ્તી ની તને કોઈ ની નજર ના લાગે મારી વાલી પુસડી ને થુ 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 થેન્ક યુ સોનલ હેલી આ મસ્તી નું છે કાના દરજી કે દરજી છે ને લીધું છે રેડીમેડ કોઈ નથી શું તોય મસ્તી કરું મસ્તી ની લાગસ આ બ્લેક કલર માં તું ને વાળ માં હું નાખું મારું ધ્યાન એ નથી ફ્લાવર પીન આવે છે એ નાખી છે બ્લેક કલર નો ડ્રેસ ને આટના પર્સ ને માથામાં ફૂલડું જતો હાવ અમ દાજ આવો છે તો ઠઠ્ઠ માડ છે એમ જ હોય ને લે બહારો રે ફૂલ વરસાવ પુસડી કમે હબુબ આયેગા સોનકી કા ભાઈ લાલિયા આયેગા હા પુસડી اصلا નઈ લાગે છે આજ જજે હો પુસડી મને તો કોઈ દે એમ ના કીધું કે તું સારી લાગ એવા સતરજીજાજી ખટારામ ગમે એટલે તોરં ટિંગાળો ખટારો એ ખટારો

મે માહાસી દેખાય કે નજી જીજાજી હવે જૂના થઈ ગયા હવે પાર્ટનર મળી ગયા એટલે હવે એમ જ હોય ને જીદાજી જૂના લાગે હાલ અમારે ભાઈ પીયો ઉતરે લઈ પર્સ લઈ લઉં આજે લઈ લ્યો

ત્યાં ગાડી પતાવો મામા મારી મારી બેન બાજુમાં છે હા ઉભી હાજર ગયો તો એને એ હા બોલ લાલા હા જીજાજી ને કે ને એ પતર ખાંડે ગાડી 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 નું ધ્યાન રાખજો એમ કરે એ વાત છે કઈ હું ના પાડું કે મારા ભાઈને આવડે છે લાગતા તો એવું કરે કે ના ના ફોન કરવા દે પૂછડી સામે થોડો કસરો કરવા દે કદલી નામ માલો તો તમે આમ હાલો તો આમ માડીએ મને આવલી બૈણી ઉતારી દયો હારું લાલા એન્જોય કરો મૂકો હાલો એ આ જીજાજી શું કહેતા હતા કેમ મન ગાડી ન થાહરતી તારા સામે મારો કસરો કરે સાઈ કરે અરે ભેગા હોત તો મજા આવત ના રે ના તો આપણે કેરે ટાઈમ સ્પેન્ડ થાય ચલ ના ડ્રેસ ને ગાઈમુ તને હા બધું સરસ છે મમી સરસ આવડે લેતા ના ના આ તો સોનલ બેન લઈ આવી અચ્છા એવું છે એકાદું ગીત તો ગા અમ્મા રીયા મને કઈક કહી જાઈ છે રહે હોઠ બંધ પાણે વાત થઈ જાય છે તમને જોઈ દિલના ધબકાર વધી જાય છે દિવસની આવા તો રાતે શમણા બની જાય છે અરે વાહ તારો રાગે એમ શું બાકી સીધાજી છે ને સોનલ ને લતા મંગેશકર કરકે છે તમે મને કઈ નવીન નામ ના આપતા હો હા ઓ આપુ જ પડે ને એસી ફૂલ કરું ના ના બાપા ચોકલેટ ખાવી હોય તો લઈ લેજો ને આગળ જ પડી છે ના ના અત્યારે ભૂખ નથી મને ભૂખ લાગશે ને તો લઈ લેસ હા જો બસ આવી ગયો આપણો અમદાવાદ ઓકે હરબેન ને ફોન કરીને કહી દઉં કે અમે હેને અમદાવાદ પુગી ગયા અને ઇસ્કોન મંદિર માં છીએ હાલો જય શ્રી કૃષ્ણ હા જય શ્રી કૃષ્ણ બસ જો અમે ઈજ મંદિર આવ્યા છીએ રાધે કૃષ્ણ ના મંદિર ઇસ્કોન માં હો પુગી ગયા એ આ હારું હારું લ્યો અમારા વતી દર્શન કરજો હો એ હા હાલો રાખો હો બહુ મસ્ત મંદિર છે વાહ કેટલું મસ્ત મંદિર છે હા બહુ મસ્ત મંદિર છે રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ કૃષ્ણ હમણાં હિંડોળા ચાલે છે ને એટલે એ ભી છે શણગાર ચાલો દર્શન કરીએ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે કેવો સરસ ભગવાન નો શૃગાર કર્યો છે ને હા અલગ અલગ રોજ શિંગાર થાય ને હિંડોળા આલે હે ને એટલે અમે અમારા જિંદગીની નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ તો અમને તમારા આશીર્વાદ આપો રાધે કૃષ્ણ હરે કૃષ્ણ ભગવાન બધાની રક્ષા કરજો અને બધાને સુખ શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય એવા આશીર્વાદ આપો સારું થયું અહીંયા પહેલા આપણે ઈસ્કોને દર્શન કરવા આવ્યા ભગવાનના બહુ સરસ હતું આવું જ પડે ને આપણી નવી શરૂઆત છે ને એના દર્શન કર્યા વિના હાલે ચાલો હવે ક્યાં જવાનું છે બોલો બોલો હાયલાલ મોલ માં ઓહો સાચું કા મોલ માં હા સાચું જ કો હાયલાલ મોલ તો જો મસ્ત તારી જેમ શું તમે પણ હાયલ હું શોપિંગ કરવી અહીંયા મુંગ મુંગ હશે તમાર ખીચો ખાલી થઈ જશે ખીસો એમ થોડો કઈ ખાલી થાય તો મને વાંધો નથી ચાલો 20 20000 વાળી જોડી લઈ દો એ માપમાં માપમાં ઓ હાલો ને અહીં જ વાતો કરવી ઉપર તો જઈએ હા હાલ એકલી એકલી સીડીમાં બીક ન લાગે ને તને ના મને કાઈ બીક નથી લાગતી મે તો મારા બાપાની ઘેરે મોલ જોયો છે અમે ત્યાંથી ગયા ઘણીવાર ઓ તો હારું લે ઊભા તો રહ્યો કેટલો મસ્ત છે નઈ નઈ તમે મસ્તી કરતા શીખી ગયા ની જેમ તું માર બેન સોનકી નું ટાલુ લે પછી મારા તો શીખવું જ પડે ને જો આમે ઓ છોકરીઓની દુકાનો છે એમાં જઈએ તને આવા ફ્રોક બહુ સારા લાગે હે આ લઈ લે આવા બીજા એ તો ભાવ જોઈને લેશું હાલો નહીં લઈએ તો ખાલી જોઈ તો આવતા રહીએ એ આ જો જોવા મને તાર જી લેવું હોય સો સ્વીટ પણ અહીંયા ભાવ વધુ હોય એવું ના હોય બધાયના ના હોય તું જો તો ખરી મને કઈ સમજાતું નથી તમે ક્યો ને આ બાજુ ફેર જો સ્કાય બ્લુ જેવું છે આ કેવું મસ્તીનું છે તું પહેરને એવું જ છે આ તો મસ્તીનું છે શું પ્રાઇસ છે જુઓ તો અઢારસો રૂપિયા છે બો કઈ દાજુ ના કેવાય લેલે લેલે ના ના અઢારસો રૂપિયા હોય લઈ લે હું લઈ દઉં છું ને તને ઓકે થેન્ક યુ નીચે જઈને બતાવી દેસુ ચાલો હું પૈસા દઈને આવું આમ કેન્ટીન બાજુ જાતી થા એ હા જો બાકી કેન્ટીન એરિયો જો કેવડો છે હા પણ અહીં આપણે કંઈ ન ખાવું હો તો ક્યાં ખાવું તું કે ન ખવરાવું અહીંયા સુધી આવ્યા છે તો માણક ચોક તો જવાય જ ને જ ખવાય હા ઈ વાત તારી સિતારી તો મગજમાં એની મને હાલ ન્યા લઈ જે માણક ચોક ખવડાવીસ તને તું હે સર પે હે કત સે હે વાહ મસ્ત ગાયો તમે પણ આજે બ્લેક બેરી ન હોત તો મેચિંગ મેચિંગ થઈ જાત આપણે તે કાલ ફોન કર્યો તો રાતે મને તો કહેવાય ને કે બ્લેક પહેરવાની છો તો હુંય પહેરત સોરી સોરી હરક માં નારક માં ભૂલી ગઈ તો હુંય ગીત ગાતો ઓલો અત્યારે મારે કપડા મેચિંગ કરવા છે ઓ હે મારે ચિંગ દલડા મેચિંગ કરવાસે મારી મીઠુડી અરે મન મળે તો ભવના ફેરા ફરવાસે આહા મસ્તી નું બુલાઈ ગયું પણ કેતા મને કેટલી બધી પબ્લિક છે જોતો અહીંયા એટલે તાર હાથ જ પકડતો વળી તું શરમાઈ આ સેલ્ફી તો લઈએ એ દીકા આમાં જો હા હાલો ને હવે તો જઈએ બહુ ભૂખ લાગી લાગે કા હા માણેક ચોક જઈએ હાલો ને હા હાલ જઈએ ઓહો આયા માણેક ચોક માં ભીડ તો જો હા આયા ભીડ જ હોય તારો પર્સ ક્યાં ગાડી માં મૂક્યું છે તો વાંધો ની હું આ તો ખાવા ધ્યાન હોય ને વરી ભૂલાઈ જાય તો આ જો માણેક ચોક ની ઘુગરા સેન્ડવિચ એકદમ હાઈ ક્લાસ ને ઢોસા જોરદાર હાલ ચાલુ કર દે અર ખાણીતે ને માણેક ચોક માં ખાવું હા એટલે જ ખાવું તો અહીંયા ફેમસ છે ને વાહ સેન્ડવિચ એમ છે ઓ બાકી સોન લઈ આવોત ને તો એમ કે ઓહોહો આ તો જો ુંડો હુંડો ચીજ વાળો નો ખવાય બાકી છે જામુન સોડે નાખશો ના ના તું કેતી ને માણેક ચોક હવે માણેક ચોક માં ધરાવી જ પડે ને મારા તને જો આ ટેસ્ટ કર

एकदम मस्त है मेरा दिल भी कितना पागल है ये प्यार तो तुम करता है पर सामने जब तुम आते हो कुछ भी कहने મોબાઈલ કા તે તો આઈદ માઈ જ ની પણ તમે ભેગા હતા તો મોબાઈલ ને શું કરવો સારું હાલો ફોટો પાડી દયો મારો હા લઈ પાડી દો હવે તમે થોડાક નીચે બેસીને પાડો આખો લ્યો મારો ફોટો ઓહોહો થોડક ગણે તમારા બેગે એકાદી સેલ્ફી લઈ લ્યો સોનલ કહે છે કે ફોટા બતાવો ફોટા બતાવો ઘરે જઈને એટલે તો પાડવાનું કહું છું મને તો આ જગ્યા બહુ ગમે river front જો વાટલ બ્રિજ દેખાય ને લાઇટિંગ સે એમની તમને ગિટાર વગાડતા પણ આવડે છે હા ઓલરાઉન્ડર પછી ખોટે ખોટા ફાકા મારો છે પણ પૈસા બાપુ કઈ ખૂટે એમ નથી હાવ એટલું માણક ચોક માં ખવડાવ્યું તોય પાન તો ખાવું જ પડે ને બનારસી એ ભાઈ પાન આપો તો ઓહો આવડું મોટું પાન ખાઈ કે પાન બનારસ વાલા ખુલ જાય બંધ કલકા તાલા પાન બાકી મસ્તી નું છે તમે બહુ કીત ગાવા મંડ્યા છે હા તારો ને સોનલ નો વા લાગ્યો ગયો ગાતા

જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ ને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો થેન્ક યુ